આ વખતે મહાકુંભ પ્રયાગરાજમાં યોજાશે, જેની તડામાર તૈયારીઓ પણ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી છે. મહાકુંભ દર બાર વર્ષે યોજાય છે, પરંતુ આ મેળો દર બાર વર્ષે જ કેમ યોજાય છે તેનું આજે ધાર્મિક અને જ્યોતિષીય મહત્વ સમજવાનો પ્રયાસ કરીશું. મહાકુંભનો મેળો દર બાર વર્ષે ચાર અલગ અલગ જગ્યાએ યોજાય છે. દર બાર વર્ષે યોજાતો મહાકુંભ વર્ષ બે હજાર પચીસમાં તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન પ્રયાગરાજમાં યોજાશે. જેથી પ્રયાગરાજમાં અત્યારે મહાકુંભની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તે વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળાઓમાંનો એક છે, જ્યાં ભારત અને વિદેશમાંથી લાખો શ્રદ્ધાળુઓ આવે છે. આ મેળામાં ભક્તો ગંગા, યમુના અને સરસ્વતી નદીઓના સંગમ પર પવિત્ર સ્નાન કરે છે. જેથી આજે આપણે જાણીશું કે કુંભ દર બાર વર્ષે જ કેમ થાય છે, મહાકુંભ દર બાર વર્ષે જ કેમ યોજાય છે. સનાતન ધર્મની પૌરાણિક કથાઓ અનુસાર મહાકુંભનો સંબંધ સમુદ્ર મંથન સાથે છે. જ્યારે અમૃત મેળવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે અમૃત માટે ભયંકર યુદ્ધ થયું હતું, જેમાં દેવતાઓએ અમૃત કળશ પ્રાપ્ત કર્યો હતો. એવી માન્યતા છે કે આ યુદ્ધ દરમિયાન પૃથ્વી પરના ચાર પવિત્ર સ્થાનો પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક પર અમૃતના કેટલાક છાંટા પડ્યા હતા. આ દિવ્ય ઘટનાને કારણે આ સ્થળોએ કુંભ મેળાનું આયોજન કરવાની પરંપરા શરૂ થઈ હતી. હિન્દુ ધર્મના ગ્રંથોમાં પ્રયાગરાજને તીર્થરાજ એટલે કે તીર્થસ્થાનના રાજા પણ કહેવાય છે. એવી માન્યતા છે કે પ્રથમ યજ્ઞ અહીંયા બ્રહ્મા દ્વારા કરવામાં આવ્યો હતો. દેવતાઓ અને દાનવો વચ્ચેનું અમૃત માટેનું યુદ્ધ બાર દિવસ સુધી ચાલ્યું હતું, જે મનુષ્યો મુજબ બાર વર્ષ બરાબર છે. એના કારણે જ દર બાર વર્ષે કુંભ મેળો યોજાય છે. હિન્દુ ધર્મના ગ્રંથોમાં પ્રયાગરાજને તીર્થરાજ એટલે કે તીર્થસ્થાનના રાજા પણ કહેવાય છે. એવી માન્યતા છે કે પ્રથમ યજ્ઞ અહીંયા બ્રહ્મા દ્વારા કરવામાં આવ્યો હતો. દેવતાઓ અને દાનવો વચ્ચેનું અમૃત માટેનું યુદ્ધ બાર દિવસ સુધી ચાલ્યું હતું, જે મનુષ્યો મુજબ બાર વર્ષ બરાબર છે. એના કારણે જ દર બાર વર્ષે કુંભ મેળો યોજાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં કુંભ મેળાના આયોજનના સમય વિશે મહત્વપૂર્ણ જાણકારી પ્રદાન કરે છે. જ્યારે ગુરુ વૃષભ રાશિમાં અને સૂર્ય મકર રાશિમાં હોય છે ત્યારે પ્રયાગરાજમાં કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. એ રીતે જ્યારે ગુરુ કુંભ રાશિમાં હોય અને સૂર્ય મેષ રાશિમાં હોય.